તો મિત્રો, અત્યારે અમે વાડી આવી ગયા હા. આ તમે જોઈ શકો છો હજારીની વાડી. જો જેને પણ ફૂલો લેવા હોય, ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર આલેલો હોય સમીર ઠાકોરનો, તો સંપર્ક કરી શકો છો. દિવાળી બેસતું વર્ષ માટે અહીંયા ઘણા બધા ફૂલો તમને મળી જવાના હા. આ આખી વાડી તમે જોઈ શકો છો. જો અત્યારે વેણવાનું ચાલુ થઈ ગયું હે જો.
ફૂલો જેને જોતો હોય લેવા હોય આવી જજો.
હા,
લેમન ફૂલ છે, ટેનિસ બોલ.
વહેલા તે પહેલાં.
એકવાર એકવાર હાર બનાવશો એટલે તમારે ચાર પાંચ દિવસ સુધી જોવાનું નહીં. અને ત્યાં તો ફૂલ બુકિંગ છે જ તે. આપણે હોલસેલ ભાવે વેચીએ છીએ. જેને પણ આ ફૂલ જોઈતું હોય,
શું કિલોના કેટલા ભાવ?
એક કિલોના અત્યારે એંસી રૂપિયા હોલસેલે રાખેલા છે, સો રૂપિયે કિલો આલીએ છે છૂટક.
બરાબર.
અને હોલસેલ વીસ કિલો જોઈએ તો એંસીનો ભાવ ગણી દઈશું. બધાને જે પ્રમાણે આલે એક જ ભાવ રાખ્યો છે આપણે. અત્યારે ફૂલ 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 બુકિંગ થઈ જ ગયું છે ઓનલી ફોર અત્યારે. અને જેને દેવ દિવાળી પર જોતા હોય એ કોન્ટેક કરજો, મળી જશે ફૂલ.
અને આ ફૂલ તમે જોઈ શકો છો, જો કેટલું મોટું ફૂલ હે જો. એની સાઈઝ તમને બતાવું છું. જો આ ગલગોટો આખો તમે જોઈ શકો છો. જો તો મિત્રો, અત્યારે ફૂલ ઘણા બધા સમય સુધી રહેવાના હા. તમે જ્યારે પણ જોઈએ ત્યારે ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર આલેલો હોય, તમે કોન્ટેક્ટ કરી શકો છો અને અહીંયા આવીને અને ફૂલો તમે લઈ જાઓ.